નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અત્યારે ગુજરાત આખામાં વરસાદી માહોલ છે અને છેલ્લા ચાર દિવસ દરમિયાન મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી ચૂક્યો છે અને Ahmedabad સહિતના મોટા જે નાના મોટા શહેરો છે ત્યાં પણ ખૂબ વરસાદ પડ્યો છે. અને આ વરસાદને કારણે જે અલગ અલગ વિસ્તારોમાં પાણીના ભરાવાની જે સમસ્યા છે એ લોકોને ખૂબ હેરાન કરી રહી છે. ખાસ કરીને Ahmedabad શહેરના પણ ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી અને જેના કારણે લોકોની રોજિંદી જિંદગી છે એ ખોરવાઈ ગઈ હતી અને લોકજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. લોકોએ ભારે હાડમારી વેઠી, ધંધા રોજગારને લઈને પણ આ પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકોએ જે સમસ્યા વેઠી એના કારણે અલગ અલગ વિસ્તારોમાં લોકોએ આક્રોશ પણ ઠાલવ્યો હતો. ત્યારે આપણે અત્યારે આવી ગયા છીએ Ahmedabad શહેરના બોપલ ઘુમા વિસ્તારમાં. આ વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. આ પાણી ભરાયા પછી મહાનગરપાલિકાનું જે drainage department છે એના સામે મોટો પડકાર હતો. એ પડકારને પહોંચી વળવા માટે આ ડ્રેનેજ વિભાગ કઈ રીતે અત્યારે કામગીરી કરી રહ્યો છે એના વિશે આપણે આ અહેવાલમાં માહિતી મેળવીશું. બોપલ ઘુમા વિસ્તારમાં જે ડ્રેનેજની સમસ્યા છે એને લઈને અત્યારે જે કામગીરી ચાલી રહી છે એ કામગીરી વિશે શરૂઆતથી અત્યાર સુધીની જે કામગીરી થઈ છે, ત્યાં ભારે વરસાદને લઈને જે ડ્રેનેજની સમસ્યા થઈ એના વિશે વાત વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે assistant city engineer Vinaykumar Patel.
છેલ્લા જે બે દિવસમાં પુષ્કળ પ્રમાણમાં જે વરસાદ આવ્યો એના લીધે બોપલ ઘુમા વિસ્તારમાં જેના લીધે બોપલ અને ઘુમા વિસ્તારમાં પાણી ભરાયાની સમસ્યા ઉદ્ભવી. હવે સમગ્ર Ahmedabad શહેરમાં વરસાદ આવેલ જેથી પાણીનો ભરાવો થઈ ગયેલ દરેક સોસાયટીમાં. દરેક હવે એના જેવી એ બધાનું સીસીઆરએસ પર ફરિયાદો આવી, સ્થાનિકોના ફોન આવ્યા, સ્થાનિક કાઉન્સિલરશ્રી ઉપર અને એમના સોસાયટીવાળા રહીશોના ફોન આવ્યા, એટલે એ બધું સાઈડ ઉપર અટેન્ડ કરી અને હાલ બીઆરટીએસ રોડ ઉપર વરુણ પંપ, બોપલ ઘુમા વિસ્તારમાં અંદાજિત ચાર વરુણ પંપ, બીજા ડીજી મોટર સેટવાળા પંપ મૂકી એમ ચારથી પાંચ પંપો મૂકી પાણીનો નિકાલ કરી હાલમાં બધી સોસાયટીઓમાંથી પાણીનો નિકાલ કરવામાં આવેલ છે. જે આ શિવાલિક સોસાયટી છે, હાલ જે આપણે ઊભા છે ઘુમા વિસ્તારની છે, જેમાં નિકાલ થઈ ગયેલ છે. એ સિવાય બોપલ વિસ્તારમાં અર્વાચીન સોસાયટી છે, દર્શન છે, પુષ્પમ બંગલો છે, પરિશ્રમ છે, એ બધામાં નિકાલ થઈ ગયેલ છે. તેમજ હાલમાં પણ હજુ નિકાલની કામગીરી ચાલુ છે. વિભૂષા પાસે વરુણ પંપ ચાલુ છે, સાયગ્રીન વેલી પાસે ચાલુ છે વરુણ પંપ, મીરા માધવ ઉપર વરુણ પંપ ચાલુ છે, માનસી એન્કલેવ પાસે પંપ ચાલુ છે ડીજી સેટવાળો, અને એ નિકાલની કામગીરી ચાલી છે. ઓવરઓલ સમગ્ર બોપલ ઘુમા વિસ્તારમાં ઘણા ખરા વિસ્તારમાં હાલમાં નિકાલ કરવામાં આવેલ છે.
અત્યારે આપણે આ ઘુમા બોપલ એરિયામાં જ છીએ અને જે માનસી એન્કલેવ છે એની બાજુમાં આપણે છીએ. આ પાછળના જે આપ દ્રશ્યો જોઈ શકો છો, અહીંયા પાણીનો જે ભરાવો છે થઈ ગયેલો છે અને આપણી સાથે મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ એન્જિનિયર પણ વાતચીત માટે જોડાયેલા છે, જે સમજાવશે કે અત્યારે શું કામગીરી થઈ રહી છે, કઈ રીતે થઈ રહી છે, કેટલા સમયથી થઈ રહી છે અને કેવી રીતે આજે પાણી ભરાયેલું છે આ સોસાયટીમાં લાંબા સમયથી, એ કેવી રીતે એને ખેંચી અને એનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
આજે સદંતર જે બે દિવસ સમગ્ર અમદાવાદ શહેરમાં જે વરસાદ આવ્યો, હવે મેઇન જે બીઆરટીએસ રોડ જે આપણો છે ત્યાંથી આ વિસ્તારનું પાણી, આ વિસ્તાર લગભગ અઢી ફૂટથી ત્રણ ફૂટ ખાડામાં છે, એટલે સ્વાભાવિક રીતે એ બધું પાણી અહીંયા ભરાયેલું છે. આપણે છેલ્લા બે અઢી દિવસથી ચાર અલગ અલગ જગ્યાએ મોટા પંપોથી એનો નિકાલ કરી રહ્યા છે અને સતત કામગીરી વરુણ પંપથી ચાલુ છે, જેનો નિકાલ હાલમાં આ રીતે ચાલી ગયો છે. આ લગભગ અઢી ફૂટ જેટલું પાણી ભરાયેલું હતું એ હવે ઓવરઓલ નેવું ટકા જેટલો રસ્તો ક્લિયર થઈ ગયો છે.
સર, અહીંયા આવી કેટલી સોસાયટીઓ જ્યાં આ રીતે પાણી ભરાયેલા છે અને ક્યાં ક્યાં આ રીતની કામગીરી થઈ રહી છે?
ઓકે, અહીંયા આ ખાંચાની વાત કરીએ તો અમી પાર્ક છે, શ્રીજી બંગલો છે, હર્ષ પ્લેટિનમ છે, અભિજ્યોત છે, અંદાજિત દસેક જેવી સોસાયટીઓ છે જે અહીં આ સબ વિસ્તારમાં આવેલી છે આ પોર્શનમાં, અને એનો પાણીનો નિકાલ કરી રહ્યા છે. બીજું વિભૂષા સોસાયટી છે, જ્યાં બીજા બે વરુણ પંપો ચાલી રહ્યા છે, સાઈ ગ્રીન વેલી પાસે પંપો ચાલી રહ્યા છે. એટલે આ બીઆરટીએસ બાજુથી આ બાજુ નિકાલ કરી રહ્યા છે, તેમજ આગળ જતા વિભૂષાથી વિભૂષા રોડમાંથી બી આ રીતેનો મોટો હેવી પંપ મૂકી પાણીનો નિકાલ ચાલુ છે.
અને આ જે પાણી ભરાવાની જે સમસ્યા છે એ હજી તમે જે એનો નિકાલ કરી રહ્યા છો પાણીનો, તો એ હજી પૂરેપૂરો નિકાલ કરતા, ધારો કે વરસાદ અત્યારે થંભી જાય તો એ પૂરેપૂરો નિકાલ થતા હજી કેટલો સમય જાય એમ છે?
જો વરસાદ થંભી જાય તો આજ સુધીમાં, આજની તારીખ સુધીમાં બધો નિકાલ થઈ જાય એવું છે.
આપણે અત્યારે બોપલ ઘુમા વિસ્તારમાં છીએ અને બોપલ ઘુમા વિસ્તારના ઘણા બધા વિસ્તારોમાં, ઘણી બધી સોસાયટીઓમાં છે, રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે અને એ પાણી જે છે ભરાયેલા એના નિકાલની કાર્યવાહી કામગીરી છે મહાનગરપાલિકાનું ડ્રેનેજ વિભાગ છે એ પૂરજોશમાં કરી રહ્યો છે. અત્યારે આપણે જે આવ્યા છીએ એ વિભૂષા બંગલોઝ એરિયા છે, જે આપ પાછળ જોઈ રહ્યા છો. આ વિભૂષા બંગલોઝ છે એ ઘણો પોશ એરિયા છે અને ત્યાં પણ પાણીના ભરાવાની સમસ્યા છે એ જોવા મળી રહી છે, લોકો હેરાન છે અને આ જે સમસ્યા છે એ આ પાણીના ભરાવાને ની સમસ્યા છે, પાણીના નિકાલને દૂર કરવા માટે અત્યારે મહાનગરપાલિકાનો જે સ્ટાફ છે એ કામગીરીમાં લાગેલો છે અને એ એ માટે આપણી સાથે વાતચીત કરવા માટે જે જોડાયેલા છે આસિસ્ટન્ટ સિટી એન્જિનિયર એ આપણી સાથે જોડાયેલા છે વિનય કુમાર પટેલ. તો એ આપણને સમજાવશે કે અત્યારે અહીંયા વિભૂષા બંગલોઝ જે એરિયા પ્રોપર છે ત્યાં ત્યાં પણ જે પાણીના નિકાલનો પ્રશ્ન છે એને દૂર કરવા માટે કઈ રીતે કેટલા દિવસથી રાત દિવસ કામગીરી જે ચાલી રહી છે એના વિશે આપણને વિગતવાર સમજાવશે.
આ આપણે આ વિભૂષા સોસાયટીના વિભૂષા સોસાયટી વિસ્તારમાં છે. આ વિભૂષા સોસાયટીમાં અંદાજે ત્રણસો મકાનો આવેલા છે અને જે બે ત્રણ દિવસથી જે કન્ટિન્યુઅસ વરસાદ આવ્યો છે એના જે વરસાદી પાણી ભરાયેલ છે એના નિકાલ માટે આ હેવી ડીવોટરિંગ વરુણ પંપ જે છે એ તેનાથી ગોધા ગોધાવી કેનાલમાં નિકાલ કરી રહ્યા છે વરસાદી પાણીનો. અને કન્ટિન્યુઅસ છેલ્લા ચોવીસ કલાકથી વધારે વધુ સમયથી આ દિવસ રાત ચાલી રહે છે. બોપલ ઘુમા વિસ્તાર જે સમગ્ર વિસ્તાર છે એ બે ઝોન અને ચાર વોર્ડમાં વિસ્તાર સમાવેશ થયેલો છે. જેના થલતેજ વોર્ડની વાત કરીએ તો થલતેજ વોર્ડમાં ચાર આવા હેવી ડીવોટરિંગ પંપ, બીજું એક ડીજી સેટ કરીને પાંચ પાંચ ચારથી પાંચ હેવી વોટરિંગ પંપથી આપણે નિકાલ કરી રહ્યા છે. એ રીતે જોધપુર વિસ્તારમાંથી બી બોપલ વિસ્તારમાંથી એનો નિકાલ થઈ રહ્યો છે. સરખેજ અને બોડકદેવ વિસ્તારમાંથી બી ત્યાં આ રીતે અલગ મશીનરીઓ મૂકી અને વરસાદી પાણીના નિકાલ કરી રહ્યા છે. આજે હેવી ડીવોટરિંગ પંપ છે દસ દસ એચપીના કરી ચાર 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 એચપી ચાલીસ એચપીના સક્શન ખેંચી અને એનો પાણીનો નિકાલ સદંતર ચાલુ છે. ચોવીસથી છત્રીસ કલાકથી કન્ટિન્યુઅસ દિવસ રાત ચાલી રહી છે. તંત્ર સતત એની પાછળ છે જેથી વરસાદી પાણીનો નિકાલ વહેલામાં વહેલી તકે થઈ જાય.
સર, આપણે જણાવ્યું કે આવા આ કામગીરી ચાલી રહી છે, તો એમાં એના માટે આ અને બીજા કેવા મશીનો મુકાયેલા છે, કેટલી સંખ્યામાં આપણા અંડરમાં છે અને કેટલા માણસો દિવસ અને રાત કઈ રીતે કામ કરે છે?
કે મારા જોડે થલતેજ વોર્ડમાં આ રીતેના ચાર હેવી ડીવોટરિંગ પંપ છે, બીજા ફાઇટર પંપો ચાલી રહ્યા છે બે, એક ડીજી સેટવાળો પંપ ચાલી રહ્યું છે. અંદાજિત બધું ભેગું કરતા છ થી સાત માણસ સાત મશીનરીઓ હેવી પંપોથી નિકાલ કરી રહ્યા છે. તેમજ દિવસ રાત પંદર પંદર મજૂરોથી કરીને નિકાલની કામગીરી કરી રહ્યા છે. કેચપીટો સફાઈ, મેનહોલ ડિસિલ્ટિંગની વગેરે તમામ કામગીરીઓ કરી ને સમસ્યાનું નિરાકરણ લાવી રહ્યા છે ઝડપથી.
પાણી નિકાલની આ જે કામગીરી મહાનગરપાલિકા ચલાવી રહ્યું છે ડ્રેનેજ વિભાગ દ્વારા, એના સાથે જે નાના નાના અને કર્મચારીઓ પણ જોડાયેલા છે, તો એ કર્મચારીઓને કર્મચારીઓ છે એ કઈ રીતે કામ કરે છે અને કઈ મુશ્કેલીઓનો એવો સામનો કરવો પડે છે, કેવા ચેલેન્જીસ વચ્ચે તેઓ કામ કરી રહ્યા છે, એના વિશે આપણે વાતચીત માટે આપણી સાથે આ જે કામદારો છે જોડાયેલા છે. જી, આપનું નામ શું છે અને કઈ રીતે આપ કામ કરી રહ્યા છો?
બોલો ને. શુભમભાઈ નામ છે સાહેબ. અમે અહીંયા વરસાદમાં ચોવીસ આઠ કલાક કામ કરીએ છીએ. દિવસે રાત્રે બી આવીએ તો કામ કરીએ છીએ. સળિયા મારીને ગટરની લાઈન ચાલુ કરીએ છીએ.
આપનું નામ શું છે ને આપ અહીંયા શું કામ કરો છો ને કેવી ચેલેન્જીસનો આપ સામનો કરી રહ્યા છો અહીંયા? રાત દિવસ કઈ રીતે, નાઇટમાં પણ કામ કરો છો કે ખાલી દિવસમાં?
મારું નામ સુનિલ વાઘેલા છે. હું આપણો પાણીના વરસાદી નિકાલ માટે ને મેન્યુઅલી ક્લિનિંગ માટે ને રાત દિવસ ચોવીસ કલાક બી બધા કામગીરી ચાલે છે અમારા આખા બોપલ વિસ્તારમાં. બધી જગ્યાએ જે જે જગ્યાએ પાણીને નિકાલ થતો હોય એ જગ્યાએ અમે દોડીને અમારી આખી ટીમ ટીમ સાથે અમે પહોંચીએ છીએ.
જી, આપ આપનું નામ શું છે ને આપ અહીંયા કઈ પ્રકારની કામગીરી કરી રહ્યા છો? આજે પાણીનો નિકાલ થઈ રહ્યો છે એમાં
मेरा नाम कैलाश भाई है। मैं रात दिन यहाँ चौबीस घंटे ड्यूटी करता हूँ। जहाँ पानी का भराव होता है वहाँ निकाल करते हैं। कहीं लाइन लॉक हो जाती है उसको खोलते हैं और सब लोगों का संपर्क में रहते हैं।
मेरा नाम है तेजपाल मीणा। ये वरुण पंप पे अपने ड्यूटी कर रहा हूँ और चौबीस घंटा रहती है और आठ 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 कलाक की एक शिफ्ट है और चौबीस घंटा की तीन तीन पारी चलती है वरुण।
किस तरह का काम
ये अपने म्यूनसिपलिटी कॉर्पोरेशन के हिसाब से, शिफ्ट के हिसाब से और एक दूसरे के कंट्रोल रूप कंट्रोल रूप से शिफ्ट होती है।
ક્યાં કરને કા હોતા હૈ?
ये अपने दोनों अरे तालाब पे लगाने के लिए और लाइन मैन में और दोनों अरे चैम्बर में ओवरफ्लो होता है तो खींच के लाइन चालू इसमें डालने की।
તો આ રીતે આપણે બોપલ અને ઘુમા જે વિસ્તાર છે એના જુદા જુદા એરિયા જોયા આપણે, જ્યાં પાણીના જે નિકાલ છે એની પાણીના ભરાવાની સમસ્યા છે એનો નિકાલ કરીને એ સમસ્યાને દૂર કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાની જે ટીમ છે એ સતત સક્રિય છે. અને એમ કહેવાય છે કે અત્યારે જો વરસાદ બંધ હોય તો બંધ વરસાદ બંધ થઈ જાય તો આ સમસ્યા, આ પાણી નિકાલ ઝડપથી થઈ જાય, પણ જો વરસાદ ચાલુ રહે તો કદાચ વાર લાગી શકે છે. પણ વરસાદ ભારે થયો છે અને જુદી જુદી સોસાયટીઓ છે એની ભૌગોલિક રચના એવી છે કે જ્યાં નીચાણવાળા જે વિસ્તાર છે, મોટી સોસાયટીઓ છે, પણ નીચાણવાળા જે એરિયા છે એના કારણે પાણી ભરાયેલા છે અને એ સમસ્યા છે એનો નિકાલ એને દૂર કરવા માટે પણ સતત પ્રયાસો ચાલુ છે, કાર્યવાહી ચાલી રહી છે. અને હજી પણ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ એ સમયે પાણી ભરાયેલા છે અને એને એને એ ભરાયેલા પાણીનો નિકાલ કરવાની કામગીરી પણ અત્યારે મહાનગરપાલિકાનો જે ડ્રેનેજ વિભાગ છે એના અધિકારીઓ અને નીચેના કર્મચારીઓ, નાના નાના કર્મચારીઓ પણ દિવસ રાત આ સમસ્યાને, પાણીના ભરાવાને, પાણીનો નિકાલ કરીને એને સમસ્યાને દૂર કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આ વિશે તમે શું કહો છો એ અમને જણાવજો.